નાખ્યા હતા, એના પછી તમને આશ્વાસન આપ્યું છે, અત્યારે શું પરિસ્થિતિ છે?
અત્યારે કંઈ નહીં, એની એ પરિસ્થિતિમાં અમે લોકો 2 મહિનાથી બેઠા છીએ તડકે, નાના છોકરાઓ લઈને, જવાન છોકરીઓ લઈને રસ્તામાં બેઠા છીએ. ઘણા લોકો આવ્યા, આશ્વાસન આપ્યું, પણ હજુ કોઈ ન્યાય અમને મળ્યો નથી. હજુ કોઈ લોકો જોવા આવ્યા નથી. કલેક્ટર સાહેબને આવેદનપત્ર ચાર ચાર વખત આપ્યા, કોઈ એટલે કોઈ ન્યાય આવ્યો નથી, કોઈ અમારી જોડે જોવા પણ આવ્યું નથી. ત્યાંના 2 મહિનાથી અમે ત્યાં જ બેઠા છીએ તડકે. અત્યારે વરસાદનો સમય આવી રહ્યો છે, અમારે જવું કે અમારી વ્યવસ્થા કરી આપે સરકાર. સરકાર કેમ સાંભળતી નથી? નગરપાલિકા અમારો ઘર વેરો લે છે. 50-60 વર્ષથી અમે એ જ જગ્યાએ રહીએ છીએ. ઘર વેરો લે, લાઇટ બિલ લે, તો મકાન કઈ રીતે પાડી નાખ્યા? મકાન દબાણમાં હોય તો ઘર વેરો પાવતી એ કઈ રીતે લઈ શકે?
તો અત્યારે શું પરિસ્થિતિ છે તમારી?
અત્યારે કંઈ જ નહીં, એ જ પરિસ્થિતિમાં અમે ત્યાં આગળ બધા બેઠા જ છીએ. પણ આજુબાજુમાં મકાન સામાન અમારો બગડે છે વરસાદનો.
શું નામ?
આવી ગરમીમાં અમે ત્યાં તડકામાં જ બેસે, ક્યાં રહેવું, ક્યાં બેસવાનું? અમે છત બાંધીને, ચાપડું બાંધીને રહીએ તો એ લોકો ઓબ્જેક્શન ઉપાડે છે.
રાજુભાઈ, શું કહેશો આ બાબતે?
આ બાબતમાં ગંભીર સમસ્યા છે આ બેનની જે કેસ એ પર, કારણ કે ભાજપ રાજમાં બધું ચાલ્યા રહેવાનું છે. પોતાને અત્યારે આવી ગરમીની પરિસ્થિતિ સામે ચોમાસું આવે છે, તો આ બેનને સપોર્ટ કરવો જોઈએ. આપ જેવા મિત્રો થઈ જોડે રહી મારા જેવા અમારથી જે થશે અમે કરીશું 100%. પણ આ પત્રકાર ભાઈઓ, મારી વિનંતી છે કે બેનને તમે સહકાર આપો, એટલું કેવું છે મારે.
બરોબર. અત્યારે બેન, જે પરિસ્થિતિમાં તમે અને તમારા પરિવાર રહો છો, તો આગળ શું રણનીતિ બનાવી છે? તમે શું કરશો આગળ?
કંઈ નહીં, અમે ત્યાં ને ત્યાં બેઠા છીએ, પણ હવે અમે ધરણા ઉપર ઉતરવાનું વિચારીએ છીએ બધા, બરાબર? અમને કોઈ ન્યાય મળે, મને લાગતું નથી. ભૂખે તરસે અમે ત્યાં ને ત્યાં મરી જશું, પણ સરકાર જોવા આવશે નહીં એવો અમને ખાતરી છે. 2 મહિનાથી કોઈ જોવા આવ્યું નથી, કોઈ વ્યવસ્થા બી અમને કરી આપી નથી.
શું નામ બેન તમારું?
માલતી સાધુ, માલતીબેન.
ઓકે.